આર્યન, સાયકલ કોણ લાવ્યો?
હે? દાદા.
દાદા લાવ્યા?
હા.
પછી ક્યાંથી લાવ્યા?
કુલ્લા.
કોણ લઈ લીધી?
હા.
કેટલામાં?
સોજામાં.
સો હજાર ની?
હા.
તો તો બહુ મોંઘી આવી.
હો મોગી આવી.
મારે અરે તો આમાં બસ ભાઈને બેહવા દે. વાહ લઈ હોરન હોત વાગે આમાં તો.
હા.
એ હોરન વાગે, પેડલ મારે, પેડલ મારો બા.
પડે તો આગળ
હા, વગાડવાનું વગાડવાનું, હળવું રાખવાનું બધા. એ વગાડવા દે, વગાડવા જવા દે.
આ પડે તો આગળવાની.
હાલો, હા હા, વગાડો. હાલો, પછી મને બેહવા દે તો.
હા.
વાહ, તો હું આ બેસી જાઉં ને કેરીલમાં બેસી જાઉં ને તો.
હા. હા, વેલા નવી નવી ગાડી લાવ્યો.
હા, નવી નવી ગાડી લેવા.
હા.
સીઝલ બેન બેહવા દે.
ના ના.
હે બેન, સીઝલ બેન બેહવા દે, શું વાંધો?
ના નહીં, પાછળ તો હું એને બેવા દે.
પાછળ નહીં તું બેહવા દે ને. પછી તું ભણવા લઈ જાય ને, અરે સાયકલ લઈ જાય ને ભણવા.
હા. હા.
બાળ મંદિરે જાય કે મોટી નિશાળે?
બાર મડી.
બાળ મંદિરે જાશો? બેન તો મોટી નિશાળે જાય છે.
હા. એ તો.
હા, કેટલામાં સાયકલ લીધી? જો તો હારામાં હારી લીધી કા?
હા.
હા, નવી લાવ્યા હો. ક્યાંથી લાવ્યા?
આ કુલ્લા.
કોણ લાવી લીધી?
હા.
મારા
લેવા જાઓ તો લેવા.
લેવર? કયો લેવર છે આમાં?
હા. આ
હા, આને લેવરની વાત ખબર પડે કે આ કોલો લેવર મારો છે. એટલે હાલે કેમ ગાજતી કેમ નથી?
આ ગાડી લો.
હા, મોટે ગાજે. એટલે વાહ, વાળવા શીખો છે જરાક પાછી લે. એ એ એ વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ, વળી ગઈ. હવે આઈપા વાળો છે. એ એટલે આવડી જાવ આપણે અઠવાડિયામાં તો આવડી જવાની સાયકલ. વાહ, મારા દીકરાને અઠવાડિયામાં તો. હે દીકા, પછી દાદાને બે હારે ને વાહે એની પાછળ બે હાથ.
એની પાછળ.
પછી આપણે ખેતર જઈશું વાડીએ.
હા.
મને બે લઈ જાય ને વાડીએ સડકે.
હા.
હા, તો પછી તારા પપ્પાને બેહારે, પછી આ બાપુને, ભરત બાપુને બેહારે, અને મોટા દાદાને બેહારે કે નહીં?
હા. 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 હા.
મોટા દાદાનું નામ શું છે?
સંજુ દાદા.
ચંદુ દાદા. એને બેહારે કે નહીં?
હા.
તો તમારો દીકરો ડાયો છે હો. ભરત બાપુને કહેજે હો કે હું પછી આપણે કાલ મુહૂર્ત કરવાનું છે કે નહીં?
હા.
કારે કરશું?
આકાશ.
કાલ કેટલા વાગ્યે?
ચાર વાગે.
ચાર વાગ્યે?
હા.
સવારમાં નહીં?
સવારમાં જ.
સવારમાં કેટલા વાગ્યે હું પૂજા કરું તે આવશો ને તું?
હા.
પછી ચાંદલા કરવાના કે શું કરવાનું?
સાલા.
પછી જળ ચડાવવાનું, પછી ફૂલ ફૂલ ચડાવવાના, ચાંદલો કરવાનો.
નાઈ. ફૂલ. હા.
તો પછી સવારનો સારું મુહૂર્ત છે ને કાલે?
હા.
આજ તો ગુરુવાર છે, સારા મુહૂર્તમાં તમે લઈ આવ્યા કા આપણે?
હા.
મારા દીકરો હારામાં સારું છે. હવે તું પછી ભણવા કેટલા ભણશો મારા દીકરો?
પાંચમું.
પાંચમું ભણશો?
હા.
હા હા, બાળ મંદિર જઈને પાંચમું ભણે. પછી ત્યાં કોણ સિસ્ટર છે કે સાહેબ કોણ છે?
હા.
ભલાભાઈ.
ભલાભાઈ?
ના ના, પાણી દે.
પાયલબેન. એટલે વાહ, ઉતરી જાવ જરૂર બેન. હા, એટલે આવડી ગયું ઉતરતા હોય તે. મારા દીકરાને હાઈ ક્લાસ આવડે હો. હવે આપણે છે ને, વાહ.